એમાં કંઈ હા
ઉપરાંત આપણે સુખડિયા, આપણે સુખડિયા એટલે વર્ષોથી આ જ વેપાર કરીએ છીએ, એટલે બધી વસ્તુની ક્વોલિટી અને પ્રીમિયમ વસ્તુ. ક્વોલિટીમાં તમારે કોઈ વસ્તુમાં કોઈ વસ્તુમાં કેવું નહીં પડે.
પ્રીમિયમ સ્ટાન્ડર્ડ ક્વોલિટી. હા
તમને જો ખાસ કહું, તમને જો મજા આવે ને તો આ ડંકો વગાડતા જાઓ.
ભાઈ ભાઈ તમને સારું લાગે અને ભાઈનો ઉત્સાહ વધારવા માટે આ ડંકો વગાડી દેવાનો અને આવીને આવી વેરાયટી ચાલુ જ રાખવાની ને.
આના જ ક્વોલિટી, આની કરતાં બેસ્ટ ક્વોલિટી મળશે આપણી પાસે.
તો તમે ક્યારે આવો છો ભાઈ? હું તો જો લઈ જાઉં છું પર્સન આખું આમ કોથળા ભરી ભરીને. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. હું છું અત્યારે રંગીલા રાજકોટમાં અને અત્યારે આવ્યા છીએ આપણે ગરમા ગરમ સુગંધ આવી ગઈ હતી એટલે ફાફડા અને જલેબી ખાવા પહોંચી ગયા છે. ક્યાં આવ્યા છે? જૈન સ્વીટ નમકીનમાં, જ્યાં તમને મોર્નિંગમાં સવારે સાત વાગે ચાલુ કરે છે અને દસ વાગ્યા સુધી ફાફડા જલેબી એ પણ ચોખ્ખા શુદ્ધ સિંગ તેલમાં ચોખ્ખા ઘીમાં બનતી એવી કેસરવાળી જલેબી અહીંયા બનાવે છે. અને અહીંયા જે ખાસ હાઇલાઇટ કહીએ કે દર રવિવારે અહીંયા તમને ઊંધિયું પણ મળી જવાનું છે. ઊંધિયું લેવા માટે તમારે અગાઉથી જાણ કરવાની છે એટલે ઊંધિયું તમને મળી જશે. અને બાકી અહીંયા તમને ફાફડા જલેબી Gathiya Marivala fafda એ પણ મળી જવાના છે. તો આપણે જઈએ, ભાઈ સાથે વાત કરીએ. એડ્રેસ લોકેશન પહેલાં હું જણાવી દઉં. સામે તમને દેખાય છે દોઢસો ફૂટ રિંગ રોડ અને ત્યાંથી જે જરાક બાજુમાં જોશો એટલે નાગરિક બેંકવાળી ગલીમાં સીધા વોકિંગ ડિસ્ટન્સ ઉપર જ છે. ત્યાં સીધા આવશો એટલે તમને દેખાઈ જશે સીધું જૈન સ્વીટ એન્ડ નમકીન. તો હવે આપણે જઈએ, ભાઈ સાથે વાત કરીએ. ચાલો, અત્યારે લોકોના ટોળે ટોળા છે ભાઈ, અંદર ફાફડા ઉતરી રહ્યા છે અને અત્યારે લોકો જો બધા બધા જેટલા જોઈ રહ્યા છો બધા વેટિંગમાં છે. જુઓ ફાફડા જલેબી Gathiya.
મને એવું લાગ્યું
કેમ છો આદિભાઈ, મજામાં?
એકદમ મજામાં રાજભાઈ, જય માતાજી.
જય માતાજી. હવે આજે તમે જે આ ફરસાણ તમારું જે છે, Gathiya તો લોકો ખાય જ છે, Gathiya છે, જલેબી છે, પ્યોર શુદ્ધ સિંગ તેલમાં ને ચોખા ઘીમાં. ને બીજી આપણી કઈ વેરાયટી છે કે ડ્રાયફ્રૂટ કચોરીથી માંડીને ઘણી બધી વસ્તુ તમારી પાસે છે.
ઘણી બધી વેરાયટી છે આપણી પાસે. સૂકી કચોરી છે ડ્રાયફ્રૂટવાળી, પ્રીમિયમ પ્રીમિયમ ક્વોલિટી છે અને એક મહિના સુધી બગડે નહીં એની ગેરંટી સાથે.
અચ્છા, ડ્રાયફ્રૂટવાળી. હા હા,
પછી બટેટાના સમોસા, કેળાના સમોસા, મગદાળની કચોરી, બધી વસ્તુમાં આપણે ડ્રાયફ્રૂટ એટલું વાપરીએ છીએ કે કોઈ સમોસામાં મસાલો શું છે કે ડ્રાયફ્રૂટ શું છે એ ખબર નહીં પડે.
કોઈ વસ્તુ નહીં.
ખાવાની એટલી મજા આવશે.
અત્યારે આ બધા હાફ હાફ ફ્રાય છે ને?
બધા હાફ ફ્રાય છે.
અચ્છા, અને બીજું અત્યારે એના સિવાયનો બીજું અત્યારે શિયાળા સિઝન ચાલુ થઈ ગઈ છે.
શિયાળાની સિઝનમાં શિયાળાની સિઝન માટે આપણી પાસે અડદિયા છે શુદ્ધ ઘીના, ખજૂર પાક છે, ગુંદ પાક છે.
હમ અચ્છા,
આ બધી વસ્તુમાં તમારે શિયાળાની સિઝનમાં જે આપણે શરીરને હેલ્થની જરૂર છે એ આપણે પૂરી પાડે છે એવી છે.
બરાબર. તો એક્ઝેક્ટ લોકેશન કદાચ કોઈને અહીંયા વિઝિટ કરવા માંગતા હોય.
એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર રૈયા ટેલિફોન એક્સચેન્જથી થોડા તમે આગળ આવો એટલે નાગરિક બેંકની હેડ ઓફિસ આવે. એ શેરીમાં વોકિંગ ડિસ્ટન્સ ઉપર ખાલી સો મીટરની અંદર આપણું જૈન સ્વીટનું બોર્ડ આવી જશે, તમને દેખાઈ જશે.
બરાબર બરાબર,
રાજકોટમાં સ્થિત, ખાલી રૈયા ચોકડીથી થોડું નજીક છે, નાગરિક બેંકવાળી શેરી બસ.
નાગરિક બેંકની બિલકુલ વોકિંગ ડિસ્ટન્સમાં. અને બાકી તો અહીંયા તમને ફરસાણની તો ભાઈ અઢળક વાનગીઓ મળવાની છે. જેમ કે તમને જો ફાફડા કદાચ તમે ટાઈમે ના પહોંચી શકતા હોય ને કદાચ તમને ફાફડા ખાવાનું મન થયું તો એ તમને પાર્સલ પણ મળી જવાના છે. અને બીજી એક હાઇલાઇટ એ કહું કે ભાઈ અહીંયા ખાવાની સુવિધા નથી, ઓનલી ફોર પાર્સલની સુવિધા છે.
જી,
અને ટાઈમિંગ સવારનું જણાવી દો કદાચ કોઈને ફાફડા.
સવારે સાડા સાત વાગ્યાથી આપણે ફાફડા ચાલુ કરી દઈએ છીએ, સવારે સાડા અગિયાર સુધી ફાફડા હોય કમ્પલસરી.
હમ
અને રવિ દર રવિવારે શિયાળાની સિઝન માટે આપણે રજવાડી ઊંધિયું અને જૈન ઊંધિયું પણ બનાવીએ છીએ દર રવિવારે શિયાળાની સિઝન માટે સ્પેશિયલ.
દર રવિવારે ભાઈ રવિવારે ઊંધિયાના શોખીન હોય તો ભાઈ રવિવારે ઊંધિયું પણ મળી જવાનું છે. એનો ટાઈમિંગ શું હોય છે?
એનું ટાઈમિંગ સવારે સાડા દસ વાગ્યાથી એક વાગ્યા સુધી.
તો બુકિંગ કરાવવાનું હોય કે?
એડવાન્સ બુકિંગ એક દિવસ અગાઉ તમે કરાવી દો તો વધારે સારું પડે.
અચ્છા, તો નંબર ઉપર જો નીચે આપેલા નંબર છે એના ઉપર તમે વોટ્સઅપ દ્વારા તમે ભાઈ એને ઓર્ડર પણ કરી શકો છો. ને રાજકોટના જેટલા લોકો છે, જેટલા વિડીયો જોવે છે, બધા પહોંચી જવાનું છે આ જગ્યા.
જી બિલકુલ.
બાકી તો ફરસાણની તો અઢળક વાનગી છે આમની પાસે. અને નમકીનમાં કેટલી વેરાયટી આપણી આગળ?
નમકીનમાં અત્યારે આપણી પાસે સાઠ ઉપર વેરાયટી છે.
અચ્છા,
અલગ અલગ ટાઈપના ચવાણા, ચેવડોથી લઈને બધી વેરાયટીમાં આપણે ફરસાણ રાખીએ છીએ.
ઓકે.
રેગ્યુલર ફરસાણ છે, પ્રીમિયમ ફરસાણ છે. પ્રીમિયમ એટલે શું કે સિંગતેલમાં આપણે બનાવીએ છીએ, અંદર મરી મસાલા પૂરા નાખીએ છીએ અને એ એની લાઈફ લાંબી હોય છે.
હમ
રનિંગ ફરસાણ છે એની કરતાં પ્રીમિયમની લાઈફ લાંબી હોય, એવી રીતે આપણે પણ નમકીન બનાવીએ છીએ.
ને ને બીજું કે અહીંયાના જે ફાફડા તમે એકવાર ખાઈ જશો ને કે જે કહેવાય ફાફડા, ફાફડો એક એવી વસ્તુ છે કે ભાઈ પાંચ જાતના તો અહીંયા સંભારા અને સાથે ચટણી તો ખરા અને કઢી પણ ખરા.
જી,
અને બીજી કે આરપાર દેખી શકે એવા ફાફડા એકદમ પતલા નાયલોન પ્યોર શુદ્ધ સિંગ તેલમાં.
નાયલોન
તમે વિડીયોમાં જોવો છો અત્યારે કે ભાઈ સિંગ તેલમાં અંદર ફાફડા તરી રહ્યા છે ગરમા ગરમ શુદ્ધ ઘીની અંદર, જલેબી પણ કેસરવાળી.
કેસરવાળી,
હવે કેસરવાળી જલેબી તમે આ મોઢામાં મૂકી હોય ને ભાવ ખાલી કેટલા કીધા તમે?
ચારસો રૂપિયા કિલો.
ચારસો રૂપિયામાં તમને કોઈ સિંગતેલવાળા ફાફડા કોઈ ખવડાવતું હોય તો મને કોમેન્ટ કરજો. અને રાજકોટમાં તો ક્યાંય લગભગ ઓછી જગ્યા હશે. તો આવા જ આવા વિડીયો જોવાનું ભૂલતા નહીં. જ્યારે પણ તમે અહીંયા આવો જૈન નમકીનમાં, જૈન સ્વીટ નમકીનમાં તમને સ્વીટથી માંડીને અઢળક વાનગી અહીંયા મળી જવાની છે.
જૈન સ્વીટ નમકીન
જેમ કે જો અહીંયા અલગ અલગ જાતની મીઠાઈઓ છે, તમારે ઓર્ડર કરવા હોય, કોઈ લગ્ન પ્રસંગ હોય તો તમે ઉપલબ્ધ છે. નંબર ઉપર તમે ફોન કરી શકો છો.
સાથે સ્વિગી ઝોમેટો ઉપર પણ આપણે અવેલેબલ છીએ. ત્યાંથી તમારે કોઈ વસ્તુ મગાવવી હોય, પરચેસ કરવી હોય તો ત્યાંથી પણ તમને મળી જશે.
અને ભાઈ અહીંયા એક તો રેસિડેન્સી એરિયા અને જે નામ છે એવું પણ કામ છે કે જૈન સ્વીટ નમકીન, સ્ટાન્ડર્ડ વસ્તુ, સ્ટાન્ડર્ડ ક્વોલિટી અને ભાવમાં એકદમ રિઝનેબલ. તમે ભાઈ અહીંયા વસ્તુ જેટલી જોવો છો કે બધી લાઈવ પ્રોસેસ બનતી હોય છે, એવી નહીં કે ભાઈ અહીંયા વસ્તુ પડેલી છે, પ્યોર બધી આ સવારે બનાવેલી હોય, સાંજે પરચેસ કરી લેવાની, બધું સેલિંગ થઈ જાય.
નમસ્કાર, જૈન સ્વીટમાં સ્વાગત છે આપનું. આપણે અહીંયા સૂકી કચોરી ડ્રાયફ્રૂટવાળી એકદમ સરસ બનાવીએ છીએ. ખાલી જુઓ તમે, હું તોડીને તમને બતાવું. ડ્રાયફ્રૂટ પણ ભરપૂર ભરેલું છે આમાં. પછી બટેટાના સમોસા રેગ્યુલર આઇટમ જે બધી જગ્યાએ હોય છે અવેલેબલ, પણ આપણા ટેસ્ટમાં બધા કરતાં અલગ વાત છે. એમાંય પાછું ડ્રાયફ્રૂટ નાખેલું હોય એટલે ટેસ્ટ તો વ્યવસ્થિત લાગે જ ને ભાઈ. પછી કાચા કેળાના સમોસા પ્યોર જૈન, સો ટકા શુદ્ધ કાચા કેળાના સમોસા અને એ ડ્રાયફ્રૂટવાળા. આ જુઓ ડ્રાયફ્રૂટ આમાં જુઓ તમે. પછી મગદાળની કચોરી એવી સરસ બનાવી છે હો ભાઈ. આ મગદાળની કચોરી ડ્રાયફ્રૂટવાળી. આ અહીંયા તો ઠીક છે, દેશ વિદેશમાં માણસો લઈ જાય, અહીંયાથી લઈ અને દેશ વિદેશમાં પાર્સલ કરે, કુરિયર કરે. સૂકી કચોરી એકદમ સરસ. આ અડદિયા ચોખા ઘીના ડ્રાયફ્રૂટવાળા પ્યોર માહી ઘીમાં બનાવેલા, મસાલાથી ભરપૂર, ડ્રાયફ્રૂટથી ભરપૂર અને માત્ર ચારસો ને ચાલીસ રૂપિયા કિલોના અડદિયાની આખી શિયાળાની સિઝનમાં વ્યાજબી તદ્દન ભાવ. એવો જ આપણો ખજૂર પાક છે ડ્રાયફ્રૂટવાળો, એકદમ સરસ. ગુંદ પાક પણ એવો બનાવીએ છીએ જે ખાઈને જ ખુશ થઈ જાય.
તો અહીંયાની એક બીજી તમને એક હાઇલાઇટ બતાવું કે ભાઈ અત્યારે જે તમે બોક્સ પેકિંગ જોઈ રહ્યા છો આ છે Naylon fafda. અને આ કયા છે આદિભાઈ?
ડબલ મરીવાળા જાડા અમદાવાદી ફાફડા છે.
અમદાવાદી ફાફડા પણ તમને મળી જવાના છે. હવે તમને આની પ્રાઇસ શું છે, આની આની વેલિડ શું છે?
આની વેલિડ ત્રીસ દિવસ છે, એક મહિના સુધી બગડશે નહીં. અને આની પ્રાઇસ એકસો વીસ રૂપિયા છે અઢીસો ગ્રામના.
તો તો વિદેશોમાં પણ જતા તો હશે જ ને ભાઈ.
છે જ ને.
ભાઈ કાંઈ ઘટે નહીં ભાઈ. નાની વેલિડ એક મહિના સુધીની છે અને સાથે વણેલા Gathiya પણ છે. જુઓ, તમારે કોઈને બહારગામ ટૂર કરવા જતા હોય, અત્યારે ફેમિલી લઈને ક્યાંક બહારગામ જતા હોય ને Gathiya અહીંયાથી લઈ જવાના અને એન્જોય કરવાની. બાકી તો અમેરિકા ક્યાં ક્યાં ગયા આપણે Gathiya?
અમેરિકા ગયા છે, લંડન ગયા છે, પેરિસ સુધી પહોંચી ગયા છે આપણા Gathiya તો.
ઓહો ભાઈ, પ્યોર શુદ્ધ સિંગ તેલમાં. અને બીજી કંઈક અહીંયાની હાઈલાઇટ એ છે કે અહીંયા પાપડી Gathiya છે, ભાવનગરી Gathiya છે. નજીક આવો,
આ ખારો વગરના પાપડી Gathiya છે, ખારો વગરના બિલકુલ એકદમ નાયલોન ગાંઠિયો.
ખારા વગરના. વાહ, એકદમ પાપડી જો કહેવાય ને આમ પ્યોર કે ખારા વગરની પાપડી.
જી, જીરાવાળા તીખા Gathiya છે, શેકેલું જીરું નાખીને તીખા Gathiya બનાવીએ છીએ.
અચ્છા, ફરસાણમાં તો મિત્રો તમારે કાંઈ કહેવું જ નહીં પડે, કારણ કે બોર્ડ તમે વાંચી લીધું એટલે એમાં કાંઈ ઘટે જ નહીં, કારણ કે જૈન સ્વીટ નમકીન એટલે બધું એમાં આવી ગયું. એમાં કંઈ હા,
ઉપરાંત આપણે સુખડિયા, આપણે સુખડિયા એટલે વર્ષોથી આ જ વેપાર કરીએ છીએ, એટલે બધી વસ્તુની ક્વોલિટી અને પ્રીમિયમ વસ્તુ. ક્વોલિટીમાં તમારે કોઈ વસ્તુમાં કોઈ વસ્તુમાં કેવું નહીં પડે.
પ્રીમિયમ સ્ટાન્ડર્ડ ક્વોલિટી. હા, તો તમારે અહીંયા આવવું હોય અથવા તમારે ફરસાણ લેવા હોય, કોઈ વાર તહેવાર હોય કે ઘરે પ્રસંગ હોય, તો આ જગ્યાએ ચોક્કસથી મીઠાઈથી માંડીને નમકીન છે, ફરસાણ છે, ટોટલી વસ્તુ અહીંયા મળી જવાની છે. નીચે આપેલા નંબર ઉપર, એડ્રેસ લોકેશન ઉપર તમારે પહોંચવાનું છે અને જ્યાંથી પણ જોતા હોય વિડીયો તો એક કોમેન્ટ કરી નાખજો. અને મિત્રો અત્યારે અમારા Gathiya મસ્ત મજાના આવી ગયા છે, Marivala fafda Gathiya, અને અમારા ચિરાગભાઈએ મરચું ઉપાડી લીધું છે. અને અત્યારે મારા મિત્રોમાં તો અમારા સુરેશભાઈ પ્રજાપતિ, ચિરાગભાઈ, વિજયભાઈ અને બધા ને નાસ્તો અત્યારે અમે કરીએ છીએ, જલેબી, શુદ્ધ ઘીની જલેબી. અને અત્યારે અહીંયા નાસ્તા કરવાની સિસ્ટમ નથી, પણ અમે અમારા મિત્રો સાથે ભેગા થયા હતા એટલે મેં કીધું ચાલો નાસ્તો કરી લઈએ અને તમને બતાવીએ. પણ ખરેખર ગાંઠિયામાં ભાઈ એ વન ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. મિત્રો અહીંયા ફરસી પૂરીથી માંડી ભાઈ મારી આ ફરસી પૂરી એટલી અતિ પ્રિય છે ને કે હું એને આને જોઈને ગાંડો થઈ જાઉં.
રાજભાઈ, પાર્સલ તમારું તૈયાર થઈ ગયું છે.
જો ભાઈ એનો પ્રેમ જોવો ખાલી યાર, કીધા મોર તો હાજર થઈ ગઈ, બધી વસ્તુ આપણે લઈ લીધી છે. અને આવો નવો ઉત્સાહ ને આવી આવી ક્વોલિટી ભાઈ તમે ચાલુ જ રાખશો ને
હજી એક તમને જો ખાસ કહું, તમને જો મજા આવે ને તો આ ડંકો વગાડતા જાઓ.
ભાઈ. ભાઈ તમને સારું લાગે અને ભાઈનો ઉત્સાહ વધારવા માટે આ ડંકો વગાડી દેવાનો અને આવીને આવી વેરાયટી ચાલુ જ રાખવાની ને.
આ ના જ ક્વોલિટી, આની કરતાં બેસ્ટ ક્વોલિટી મળશે આપણી પાસે.
તો તમે ક્યારે આવો છો ભાઈ? હું તો જો લઈ જાઉં છું ફરસાણ આખું આમ કોથળા ભરી ભરીને, તમે આવીને લઈ જાઓ ને મોજ કરો. જય માતાજી.